જે ડેરીમાં જે ઉમેદવારોને જે સસ્પેન્ડ કર્યા છે એ પણ બધા મોટા ભાગના ભાજપના જ છે છે આ સસ્પેન્ડ જે કર્યા એનાથી પાર્ટી માને માને કે પણ પાર્ટીને આવનારા દિવસોમાં નુકસાન છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એનું નુકસાન થવાનું છે એ સ્પષ્ટ માનવું પડે હું તો શરૂઆતથી જ કહેતો હતો કે આ ટોટલી જે પ્રક્રિયા જે છે ચૂંટણીની એ જિલ્લા સંકલન ભરૂચ ને જિલ્લા સંકલન નર્મદા ને પૂછવામાં આવ્યું હોત સંકલન સમિતિમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે ધારાસભ્ય હોય છે સંસદ સભ્ય હોય મહામંત્રી હોય છે આ આ કરતા કે કયા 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 વિભાગમાંથી પાર્ટીના ઉમેદવારને ઉમેદવાર રાખવા તો વિવાદ જ ના થયો હોત પરંતુ કોક ને કોક કારણ કેટલાક લોકોની મહત્વ કારણે આ જિલ્લાને પૂછા વગર ઉમેદવારો નક્કી કર્યા ને પાર્ટીમાં પ્રદેશમાં મોકલી આપ્યા પ્રદેશ ની આની તો ખબર ન હોય એટલે પ્રદેશે એક ભરોસો રાખીને એ એ બધાને મેન્ડેટ આપી દીધા ચૌદે ચૌદ ને અને મેન્ડેટ આપ્યા પછી પણ કઈક ખબર પડી પાર્ટીને કે આમાં કેટલા કોંગ્રેસના લોકો છે તો તેમને પાછો એને ચિહ્ન બદલી નાખવામાં આવે છે